સુરતમાં કોઈ ગબ્બર નેતાની પોલીસે મોડી રાત્રે દવા કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. પોલીસને સો સલામ આપવી જ પડે જો તેમણે ખરેખર દવા કરી હોય તો, કારણ કે રાજકીય ઓથ તળે હોવા છતાં ગબ્બરની દવા કરવી એ હિંમતનું કાબિલે દાદ કામ છે. મહત્વની વાત છે કે સૂત્રો જણાવે છે કે પોલીસે એવી દવા કરી કે હવે ગબ્બર ન તો કોઈને કહી શકે અને ન તો કહ્યા વગર રહી શકે. રાત્રે જ ચર્ચાઓ થતી હતી કે શું ગબ્બર ખેલ કરે તો તેનો વરઘોડો નીકળશે, પણ આ કિસ્સામાં સૂત્રો કહે છે તેમ પોલીસે ગબ્બરની મોડી રાત્રે ખૂબ જ સારી રીતે દવા કરી છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ખાતામાં આ પ્લસ પોઈન્ટ જોડાયો તેવું પણ કહી શકાય. આ જ રીતે ગૃહ રાજ્યમંત્રી ખેલ કોણ કરે છે તે જોવા કરતાં ખેલ કરે તેની દવા કરવાની નીતિ લાગુ પાડતા રહેશે તો રાજ્યમાં રાજકીય ઓથ હેઠળ જીવતા અસામાજિક તત્વોનો કાર્યક્રમ સમાપ્ત ચોક્કસથી થઈ જશે. વિગતે વાત કરીએ કઈ પ્રકારે ગબ્બરની દવા થઈ તેના સમાચાર વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. રાજ્યમાં ગુંડા, અસામાજિક તત્વો અને લુખ્ખાઓનો આતંક થાય ત્યારે ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું કે વરઘોડો તો નીકળશે જ, પણ સવાલો થતા હતા કે વરઘોડો એવા જ લોકોનો નીકળે છે જે માલે તુજાર નથી અથવા તો રાજકીય શરણ હેઠળ નથી. પરંતુ ગઈકાલે સુરત શહેરમાં મોડી રાત્રે ખેલ કરવા નીકળેલા એક નેતા સામે જે કાર્યવાહી થઈ તેનાથી કહી શકાય કે હર્ષ સંઘવી જોતા નથી કે ખેલ કરનારો કોણ છે અને દવા કરી રહ્યા છે. આ જ પ્રકારે સુરત પોલીસ પણ નથી જોતી કે ખેલ કરનારો કોણ છે અને બસ ખેલ કરે છે તો દવા કરોની નીતિ પર પોલીસ કાયમ ચાલી રહી છે. અમારા સૂત્રોનું કહેવું છે કે એક ધાર્મિક આયોજન અને કથાના આયોજકને ફોન પર ધમકીઓ ઉચ્ચારવામાં આવી અને મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. વળી આ ધમકીઓમાં જેમ કહેવામાં આવ્યું હતું કે ખેલ થશે જ, તેમ ખેલ થયો પણ ખરો. આ જ વાતે સુરત પોલીસને માઠું લગાવ્યું કે સાલો આ રીતે જો ખેલ કરનારાઓ એડવાન્સમાં જાણ કરી અને ખેલ કરતા રહે છે તો આપણી વર્દીની કિંમત શું? બસ પોલીસે રાત્રે ખેલ કરનારા કેટલાક શખ્સોને ઉઠાવ્યા અને કાયદાનો દંડો કેવો હોય તે બતાવવાની શરૂઆત કરી હતી. સૂત્રો એવું પણ જણાવે છે કે શરૂઆતમાં તો ખેલના ખલનાયક ગબ્બર જેવા સેનાપતિએ ધાર્મિક આયોજન આખું માથે લીધું અને ખેલ શરૂ કર્યા હતા, સાથે પોલીસની સાથે પણ ઘર્ષણ કરવાના પ્રયાસ કર્યા હતા. પછી જ્યારે પોલીસે ખાખીની ખુમારી બતાવવાની શરૂઆત કરી તો ખેલ કરનારા સેનાપતિ સમજી ગયા હતા કે હવે આપણી કારી ફાવશે નહીં અને રાજકીય રક્ષણ પણ મળશે નહીં. આખરે પોલીસ પરિસ્થિતિ કાબૂમાં લેવા માટે ખેલ કરી રહેલા શખ્સો અને સેનાપતિની દવા કરવાનું શરૂ કર્યું હતું. દવા કરી રહેલી પોલીસને જોઈ કેટલાક સામાજિક આગેવાનો અને સેનાપતિ પણ સમજી ગયા હતા કે હવે મામલો ગંભીર બની ગયો છે, જેના કારણે કેટલાક સામાજિક આગેવાનો વચ્ચે પડ્યા અને મામલાની પતાવટ માટે કવાયત શરૂ કરી હતી. લાંબી કવાયત બાદ આખરે સેનાપતિએ માફીવીર બની જવાનું પસંદ કર્યું અને આયોજકો કે જેણે આ ખેલના પીડિત બની ગયા હતા તેની માફી માંગવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આમ સેનાપતિ સમજી ગયા હશે કે હવે આપણે આ સ્થિતિ કાબૂમાં લાવી શકીએ તેવો કોઈ ચાન્સ નથી, કારણ કે પોલીસ અસલી રૂપમાં આવી ગઈ છે અને બતાવી રહી હતી કે પોલીસ શું છે અને કાયદો શું છે. આખરે ખેલનું સમાપન કરવા માટે સેનાપતિ સરેન્ડર થયા અને આયોજકો પણ આગેવાનો અને સમાજની સમજાવટના કારણે ઘરની વાત ઘરમાં રાખવા તૈયાર થયા. આ વાત બતાવે છે કે સુરત પોલીસ કેટલી ઝીરો ટોલરન્સની નીતિ સાથે આગળ વધી રહી છે અને કોઈ રાજકીય દબાણને તાબે નહીં થવા માટે મક્કમ બની ગયો છે. ખેર, ખેલ પણ પતી ગયો છે, હવે બધું સમૂહસૂત્રું પાર પડી ગયું છે, પરંતુ સ્થિતિ એવી છે કે ત્રાડો પાડી પાડીને ગબ્બરની જેમ પોતાને પ્રસ્થાપિત કરવા મથી રહેલા આ ખેલના સેનાપતિ હવે ચૂં કે ચા પણ નથી કરી શકતા, કારણ કે જો તેઓ કહે કે હા, પોલીસે મારી દવા કરી છે તોય શરમ આવે, અને જો કહે કે ના, એવું કંઈ પણ નથી થયું તો આખું ગામ જાણે છે કે દવા થઈ છે એ વાત પાકી છે. ટૂંકમાં ગુજરાત સરકાર અને પોલીસે દાખલો બેસાડી દીધો છે કે તમે ગમે એટલા મોટા ગબ્બર હોય પણ જો ખેલ કરશો અને રાજકીય ઓથ મેળવવાની અપેક્ષા રાખશો તો તમારું કદ એટલું મોટું નથી કે તમને કોઈ રક્ષણ આપી શકે. આ પ્રકારની વિગતવાર વાત, વિશ્લેષણ સાથેના સમાચાર અને સચોટ વાત માટે Svaman સાથે જોડાયેલા રહેજો. Svaman આપના સ્વમાનની વાત કરે છે, માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.